ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિનુભાઈ મકવાણા છે એ જે રહે છે સાત હનુમાન તો એમને અગાઉ સાત વર્ષ કે થી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા એમાં છૂટાછેડા થયેલા ત્યારબાદ બેન છે ભારતી એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી એના પ્રેમીએ તો એને જમુન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કું મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેટ હુમલો કરેલો જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે પેનીના ભાગે હાથના ભાગે કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપી પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોખ ભોગબંધના બેન પણ એડમિટ છે આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં અ ભારતીય ન્યાય સંવિધા કલમ એકસો નવ એક એકસો અઢાર પબ્લિક બે અને જીપીએફ એકસો પાતીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા લેવા આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા ઈ ગુનાથી આરોપી હાલ એની તપાસ કરવામાં આવશે બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ના આવતા આવેશ આવીને આ કૃત્ય કરે છે હાલમાં તપાસ ચાલુ છે તપાસ દરમિયાન ઘણા આવશે તો તપાસ થશે